પણ આપણને બધાને શું થાય, મારામાં કાંઈ વાંધો નથી, મારા સાસુમાં જ તકલીફ છે, એ બહુ કચકચ કરે. હવે એ કચકચ કરે, હું આખા ગામને ખેતી ફરું તો કોનામાં વાંક કહેવાય? વાંક મારામાં. આ બધા રિવાજોની વચ્ચે એક શબ્દ આવે છે, વિવેક. સંપૂર્ણ રીતે કશું ખરાબ નથી, પણ અતિમાં જાય છે ને એટલે ખરાબ બની જાય છે. વિવેકપૂર્ણ રીતે મોબાઈલનો ઉપયોગ કરો. આ એક એવું સાધન છે કે જેના કારણે વિશ્વ આખું તમારા હાથ વગું થઈ જાય છે. કેવી કેવી માહિતી તમને આંગળીના ટેરવે મળી જાય છે. પણ મારા દીકરા, તમને સ્ક્રીનમાં દેખાતી વ્યક્તિની પીડા દેખાય અને તમારી કણસતી દાદીની પીડા ન દેખાય તો એમાં ભૂલ છે. જે છોકરો એમ કે મારા બા છે એ અત્યારે બીમાર છે અને તેમ છતાં તમારી હારે ટાઈપિંગમાં ચડ્યો હોય ને, તો વિચાર કરો કે જે સગી દાદીનોય ન થઈ ગયો એ મારો શું થવાનો હતો? જે ઘરની કુટુંબની નાની નાની જવાબદારીથી ભાગી રહ્યો છે એ મને શું પ્રેમ કરવાનો? તો અને એક વસ્તુ યાદ રાખજો કે માત્ર છોકરાઓ જ છેતરે છે એવું નથી, છોકરીઓ એટલા જ છેતરે છે હો. એકલો વાંક દીકરાઓનો નથી, પેરેલલ આ પ્રવૃત્તિ ચાલે છે. એટલે તમારો દીકરો ક્યાંક ફસાઈ ન જાય એનું તમારે ધ્યાન રાખવું પડશે. સાથે સાથે તમારો દીકરો પણ કોકને છેતરી ન જાય એનું તમારે ધ્યાન રાખવું પડશે.